હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. અત્યારે તો જો ભાઈ જો તડકો બહુ પડે જો, ને હવાર હવારમાં કે ઝાકળ બહુ હતો એમ હતું. બહારનો નજારો હોય કે આમ અલગ જ હતો. હવે હવાનો હોય કે બહાર હોઈએ કે એટલે ઝાકળ બહુ પડે. અત્યારે તો મારે બા શું કરવા મેરા બા?
આ ભાઈ ગેસ બની કીડી સડી જાય કે તે પાવડર નાખ્યો.
હા, હા,
પછી ગેસ તો માથે સાફ કરવો જ પડે.
એ તો કરવું જ પડે.
જેથી કીડીઓ બહુ હોય તે સાફ કરી નાખ્યો.
તે ગેસને સાફ કરી નાખ્યું જો. એ બધું કામ હાલે છે ને અત્યારે અંદર બહુ ગરમી થાય છે, એટલે જો થોડીક વારમાં થાય કે ગરમીના પલળી ગયા એટલા પતરા તપે ને બહાર થોડો ઘણો તડકો હોય પણ સાંઈ હોય કે એટલે વાંધો ન આવે. જો હે તમને કેવા કેવા તડકા પડે કમેન્ટ કરજો. અમારે તો અત્યારે હે કે રમસગડી તડકા પડે જ છે અહીંયા. એમાં જોન જો હુઈ ગયો અત્યારે. અને ફેમિલી આપણે હે કે કપાસ આજે હે કે વેસાવાનો છે એ નક્કી કર્યું તો આજે કે નક્કી ફાઇનલ કરી નાખ્યું કે હવે કપાસ વેચી નાખવો છે. જો અહીંયા એટલે પીડો, અહીંયા પીડો, ઓલામાં સપોર્ટમાં પીડો, બે બે ત્રણ થડી જો એટલો કપા આપણે પીડો. એ બધો હે કે આજે વેચાઈ જવાનો છે અને ફાઇનલ કરી નાખ્યું છે. હમણાં કંઈ હમણાં ભાવ તાલ તો આમ તમને ખબર પડી જ જાય, આપણે વેચાય થાય એટલે આપણે બધું કહી દેવું કેટલો ભાવ આવશે, કેટલા મણ થાય. બાકી તો અહીંયા એટલું ભીરું પણ એટલું ભીરું, તમે હે કે અંદાજો લગાવશો કેટલાક મણ થાય એમ. પછી આપણે કહી દેવું કે કેટલા મણ થાય એમ. તો આજે કપા વેચાઈ જવાનું છે ને ગાડી આવવાની છે ભાઈ, થોડીક વાર છે. હમણાં કીધું છે ભાઈ કલાક અડધી કલાકમાં હે કે ગાડી આવવાની છે. પછી આપણે કે બધો કપા વેચી દેવાનો છે. તો આમ તો તમે મારા ડેલી બ્લોગ જોતા એને બધાને ખબર જ છે કે આપણે પહેલી વીણીથી માંડીને ઠેઠ છેલ્લી વીણી સુધી હે કે કપા બધો એ પીડો જ છે, તો એક જરી કે એક ફૂવો વેચ્યો નથી. બધો કપા હે કે આજ વેસાવાનો હે બધો, એટલે બધો કપા પીડો છે. પહેલીથી માંડીને ઠેઠ ઉહોડો કર્યો ને ત્યાં સુધીનો બધો કપા પીડો હે, એકે વેચ્યો ને. આજે એક સાથે બધો કપા વેસાવાનો હે, એટલે ગાડી કેટલી ભરે કેટલી નહીં કેટલો થાય એ બધું અંદાજ લગાડવો હતા થોડું મુશ્કેલ હે. એ પછી થાય પછી તમને ખબર પડી જાય કે કેટલો કપા થાય. તો હું તમે અંદાજો મારીને કહેજો કે કેટલો કપા થાય એમ કમેન્ટ કરજો. જેની કમેન્ટ હાજર પડશે કે એ જોઈએ આપણે. તો કમેન્ટ હે કે તમે કરવાનું ભૂલતા નહીં કેટલાક મળ થાય એમ. તો અત્યારે હે કે ગાડી આવવાની અડધી કલાકમાં. ફેમિલી તો અત્યારે કે આપણે કપાસની ગાડી આવી ગઈ છે કમ્પ્લીટ. હવે અહીં ભરવાનું ચાલુ કરવાનું છે. આપણે અહીં બુક ને પેને બધું લઈ લીધું છે. એ ટોટલ લાગે હરખો સપૂન લાગે થાય ને એ રીતનું બધું કરવાનું છે. એટલે લખવાનું છે ને ઓલામાં લખવાનું છે. અહીં આપણી મોટી ગાડી આવી ગઈ છે, જોજો એ કાટનો બધું બધું આવી ગયું છે. તો હવે કે થોડીક વારમાં જોખવાનું ચાલુ થઈ જવાનું, પછી આપણે મળીએ. થોડું ઘણું કામ છે ને લખવાનું છે, ત્યાં બીજું કોઈ હે નહીં. તો હે કે થોડો ઘણો ટાઈમ નહીં મળે બહુ બ્લોગિંગનો, તો આપણે બને એટલું થોડું થોડું લઈ લેવું, પછી તમને જણાવી દઈશું.
હરણ.
શાક.
ફેમિલી તો આપણે એક ખાનો કે કમ્પ્લીટ ભરાઈ ગયું છે કપાસનું. જો એટલે કે બધે ખાલી થઈ ગયો. જો નીચે જો ગાળ કેટલો બધો કાઢ્યો, એટલે એટલો બધો ખાલી થઈ ગયો. અહીં જો અમે જો ગાડી આખી કમ્પ્લીટ ભરાઈ ગઈ જો એટલી. હવે કે આપણે ઓલા સપડામાં પીડ્યો ને એ શરૂ કરી દીધા. હવે જો હવે ના કાંટોનું બધું વી ગયું. હવે ના લે કે જોખમ ચાલુ થવાનું છે. જો ને થોડું ઘણું તો ચાલુ થઈ ગયું છે, પણ બહુ જાજો બધો ટાઈમ ન રહે, કેમ કે મારે લખવાનો કે એટલા માટે. અત્યારે તો જો ગાડી કમ્પ્લીટ ભરાવા તો આવી છે, આખી ભરાઈ જશે એવું લાગે છે. બાકી જો બધે જો બેઠા છે.
53. એવું લાગે તો અશોકભાઈ 2 મિનિટ ઊભી રાખે છે. આ ભાઈને પૈસા આપી દે, બીજાને બે ભાઈને 55 કરી નાખો.
ફેમિલી તો આપણે કે આ બધો કમ્પ્લીટ કપા ભરાઈ ગયો છે. જો ખાલી ગાડી આવી તો એટલી ગાડી ભરાઈ ગઈ છે. જો આખી આખી જો અહીં લીધો, અહીં બધો કપા વીયો ગયો, પણ અહીં બધો ખાલી થઈ ગયો. ને અત્યારે છે કે 1 વાગી ગયો ને ફૂલ બપોર થઈ ગયા, તો બધા છે કે પણ નારિયેળની નીચે વીએ ગયા છે. બપોર કરવા ઠંડો ઠંડો પવન આવે એમ. ને અમારે ત્યાં જો બધો કપા હવે કમ્પ્લીટ ભરાઈ ગયો છે. કા બાપા વેસાઈ ગયો ને? હા, એ તો કહેતા હતા વેસુ વેસુ વેસાઈ ગયો.
હા, વેચી દેખો ભાઈ.
હા, તો જો હવે અમે બપોર કરી લઈએ બાબા.
હા, હાલો બપોર કરવા.
હા,
જય માતાજી, બાપા સીતારામ. હાલો ફેમિલી બધી બપોર કરવા.
એનું શાક બનાવ્યું.
અડદની દાળ
જો સરસ મજાની કે અડદની દાળ બની નાખી. જો
જો બનાવી અડદની દાળ.
અડદની દાળ ને રોટલા ને એવું છે. તો હાલો હવે બપોર કરવા બધા. એમને તો આપણો કપા તો બધો વેસાઈ ગયો છે. હવે છે કે જગ્યા જોવો તમે કેવી થઈ ગઈ ને એટલા ટાઈમમાં. જો બધા કે ઉંદેરા ગાળ ને એવું કાઢી નાખ્યું. જો અહીંયા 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 જોઈ લો, અહીંયા અહીંયા જો કેટલી બધી ધૂળ કાઢી. જો આ બધી જમીનમાં અહીંયા અહીંયા તો જોઈ લો, અહીંયા ઠેઠ કપા હતું કે આખું ટાટું ઉપાડી લીધું. જો એવું જ લાગે. જો કેટલી બધી ધૂળ કાઢી લીધી. આ બાજુ એટલું તો ફરતા આપણે બધો સેટઅપ બાંધો હતો એ બધો હવે છોડવો પડશે. હા, હે કે સારું કરવું પડશે. બીજું અહીંયા લુગડા બુગડા બધા હે કે ધૂળ બૂળ સડી ગઈ છે. અહીંયા જો બધા કપા રૂ ને પોતાને બધું જો લાગત પડ્યું છે. હે બા,
હા, એ બધું હવે ઓલું કરી નાખી, એવું કરવું જ પડે ને ભાઈ.
ભેગું કરવું છે. હા, બીજા અહીં બધા આપણે સેટઅપ કર્યું એ બધું હવે છોડવું પડશે, બધું ભેગું કરવું પડશે, સાફ કરવું પડશે.
તો પોતા બોતા તો
એ હવે પહેલાં હે કે એ બધું કરી નાખી, હવે કંઈક પછી હે કે સારું લાગે. હા.
હા, આ બધું ભેગું કરી લઈએ.
ફેમિલી તો ક્યાંના બધું આપણે સાફ કરી દઈએ ને તો અત્યારે કમ્પ્લીટ હે કે સાફ થઈ ગયું છે.
હજી કમ્પ્લીટ નહીં થયું ભાઈ,
જો હવે અહીં બધે જો કેવો સાફ મસ્ત કરી નાખ્યો.
હજી કમ્પ્લીટ નહીં, હજી સાફ કરવું પડશે. સાફ કરી પછી ગાર કરવાની, પછી સાફ થાય.
હા
આવું થોડું ચાલે સાફ કરેલું તો.
હા હા, જો ધોઈને ઢીકલા ને એવું બધું હતું એ બધું જો ભરીને બહાર નાખી દીધું. પછી અહીંયા જો પાણીને એવું સાટી દીધું. ને હવે મારા બાઈ કીધું એમ કે હવે ગાયને એવું બધું કરવું પડશે, ત્યાં સાફ થાય, ત્યાં તો આની જેવું થાય, હવે તો આવું નવું રહે. હા ભાઈ જો કામ કરે છે. શું કરે?
પાણી છાંટતો.
પાણી સાટાઈ ગયું કે?
છટાઈ ગયું.
હા, તારો ગાઈડ કરી નાખો હવે.
ગાય એ
એટલે એવું ન આવડે. મેં કીધું તો બધું ભેગું કરી દે ને બે ગાઈડ કરવા માંડ.
એમ કે હું કે સોડી સૌ જયપાલ એમ કે
હે, એવું ન આવડે મારે, પછી એવું ન આવડે.
જયપાલ કાંઈ છે કામ.
અત્યારે જો મારી બા હે કે વાલો મીરા છે, જો એવું બધું કામ હે કે મારા બાનું છે, એવું તો કામ આપણને ન આવડે, આપણથી થતો એટલું કામ કરતા હોય કામ બા. એવું હવે જો વલાઈ રહે કે પછી મસ્ત થઈ રહે. એટલે ઓલામાં હજી સારું કરી નાખ્યું. જો હવે પાછા બધા લુગડા ભેગા કરીને કે એકમાં મૂકી દીધા છે. હવે પાછા આવતી સિઝનમાં બધા લુગડા કાયમ આવશે, પછી આપણે બાજરી લોલવા થાય કે તેવા કાયમ આવશે. એમ અમારે તાપડાનું તો યુઝ થતો જ હોય. અને ફેમિલી તમારે બધા જાણવામાં ઉત્સુક હશો કે ભાઈ કેટલા મણ કપાશો,
કેટલા મણ કપાસ છો ને કેટલો છો એ કાલ તમને જવાબ આપે.
કાલ દેવો?
હા, આજ મેળ નહીં આવે.
આજમાં નહીં મેળ આવે? કેમ?
નહીં.
જો મારા પપ્પા તો હે કે કાલનું કહે છે. તો ફેમિલી હે કે આવતા બ્લોગમાં તમને કહી દે હે મારા પપ્પા કેટલા મણ કપાશો, શું ભાવ આવ્યો, કેટલા રૂપિયા આવ્યા, એ બધું હે કે આવતા બ્લોગમાં તમને ખબર પડી જશે. કા પપ્પા?
હા.
અત્યારે જો નેવડાથી બેસી ગયા હવે.
બે ગયા.
હા, એમણે તો અત્યારે કે સરસ મજાનું જો તીખારી બની ગઈ છે, રોટલા છે, પછી મરચાં તળાઈ ગયા જો લાલ ને લીલા ને બે. હા બા?
મરચા તળ્યા, આમાં તીખારી બનાવી.
હા, આમાં તીખારી બનાવી, પછી આમાં જો દહીં ને આમાં દૂધ.
હા,
બધા તો વાળો કરે બેસી ગયા. કા પાપડ?
હા.
પાપડ ખા. હા, આ તો ભાઈ પાપડ ખાય છે ને આમાં આપણે ગાંજરના હાથ. હાલો બધા હવે વાલું કરવા.